નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજરોજ સવારે અગિયાર વાગે સામખિયાળી ખાતે માતાના મઢ જતા પગપાળા શ્રદ્ધાળુઓ માટે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સંચાલિત પદયાત્રી સેવા કેમ્પનું પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ગાંધીધામ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેમ્પ ખાતે તમામ યાત્રાળુઓ માટે ચા, કોફી, બિસ્કિટ, ફ્રૂટ, છાશ, લીંબુ પાણી, ગાંઠિયા, મરચાં, પીવાનું મિનરલ પાણી, નાવા ધોવા માટેની વ્યવસ્થા, સ્ત્રી પુરુષ માટે અલગ અલગ આરામની વ્યવસ્થા તથા મેડિકલ સ્ટાફ સાથે તમામ દવાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. આ કેમ્પ ખાતે સીસીટીવી પણ લગાવવામાં આવ્યા છે. ઉદ્ઘાટન બાદ જિલ્લા પોલીસ વડા શ્રી સાગર બાગમાર સાહેબ તથા ડીવાયએસપી શ્રી ભચાઉનાઓએ જાતે યાત્રાળુઓને ફ્રૂટ તથા છાશ વિતરણ કરી યાત્રાળુઓની સેવા કરી હતી તથા ચાલતા યાત્રાળુઓના સામાન પર જિલ્લા પોલીસ વડા તથા અન્ય અધિકારીઓ દ્વારા રેડિયમ લગાવી તેઓની સુરક્ષા માટે પણ વ્યવસ્થા કરી હતી.